આજનું મન, મન કહે તેમ ન કરીએ, મન કહે એમ ન કરીએ, આત્મા કહે એમ કરીએ તો જ જીવન સારી રીતે પસાર થાય. જ્યારે માણસ રાત્રે આરામ કરે છે ત્યારે તેનું સપનું આવે છે, પછી મનમાં અમેરિકા, કેનેડા અથવા તો કોઈ સારા મંદિર તરફ લઈ જાય છે. મન એ પવનથી પણ વધુ ઝડપવાળું છે. જ્યાં વિચાર કર્યો નથી અને મન ત્યાં પહોંચી ગયું નથી, માટે જ મન એ ચંચલ છે. આજના માણસને મન ઉપર વિચાર ઘડીક સારા આવે છે, ઘડીક ખરાબ આવે છે. આ મનનું કારણ છે. કોઈ માણસ વિશે સારું બોલે છે અને ઘડીક વાર ખરાબ પણ બોલે છે. મન ઘડીક સારું વિચારે અને ઘડીક ખરાબ વિચારે. પણ જો કોઈ ભગવાન શ્રી કૃષ્ણ અને રામ, શિવની પ્રાર્થના અથવા માતા પિતાની સેવા કરશે તો કળિયુગ કે હું નહીં આવું. એટલે કળિયુગને કોઈએ પૂછ્યું કે તમે ક્યાં વાસ કરો છો? તો કળિયુગે કીધું કે હું માણસના મસ્તક એટલે કે માથાની અંદર પ્રવેશ કરું છું, પણ જે ધર્મ સાથે જોડાયેલા રહેશે અને મારું ભગવાન શ્રી કૃષ્ણ કે રામની પૂજાપાઠ કરશે તો હું જરૂર એના ત્યાં નહીં આવું, ન કે બાકી બોલાવશે તો હું જરૂર આવીશ. એ જ મારો વિચાર છે.